Audio Jungle.
આજરોજ તારીખ 8/5/2025ના રોજ Bhavnagar શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલ બુદ્ધદેવ સર્કલ પાસે સાંજે 6:30 વાગ્યા આસપાસ બે યુવક વિશાલભાઈ અને રવિભાઈ વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડાની ઘટના તરત મારામારીમાં ફેરવાઈ હતી અને જેમાં આરોપી રવિભાઈ દ્વારા વિશાલભાઈ ઉપર છરીના ઘા ઝીકાયા હતા. ગંભીર હાલતે વિશાલભાઈને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાતા ટૂંકી સારવાર દરમિયાન વિશાલભાઈનું મૃત્યુ થયું હતું.
બેન, શું બનાવ બન્યો?
જ્યોતિબેન.
શું બનાવ બન્યો બેન?
મર્ડર થઈ ગયું છે મારા ભાઈનું. મેં મારી સગી આંખે હાવ જોયું, આતળા બહાર કાઢી નાખ્યા છે, ઓજરી બોજરી બધું. બુદ્ધદેવ સર્કલ, રામાપીરની દેરી, એટલા ફળી.
કેટલા જણા હતા મારવા?
5.
શું કામ માર્યા?
અમારે જમીન બાબતથી બાજણ હતી આ, તો એ અત્યારે બદલો લીધો.
મારનાર વ્યક્તિ કોણ છે?
એક મહેશભાઈ, એક રાજુભાઈ, એક રવિભાઈ, એક દિનેશભાઈ, એક વલ્લભભાઈ.
કેવી રીતના માર્યા?
હજી તો હું વેચતી વેચતીની વાહે દોટું છું, આવ્યો જ છે ચા પીને સાહેબ. મારા બેન મારી આગળ હું વેચતી હતી ને હું ચા મંગાવું નથી પીને આવ્યો જ છે. તા તો ગાડીમાં ઉતરો નહીં, ભેગો સીધો શરીરના ગોદાત મારી દીધા.
તમારા ભાઈ નામ શું છે?
મારા ભાઈનું નામ વિશાલભાઈ બુધાભાઈ વાજા.
મારવા વાળું કોણ હતું?
ઓકે સાહેબ. સાહેબ, એક હત્યાનો બનાવ બન્યો, શું બનાવ?
આજરોજ સાંજે 6:30 વાગ્યાની અરસામાં ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા બુદ્ધદેવ સર્કલની પાસે મરણ જનાર વિશાલભાઈ અને તેના મિત્ર રવિભાઈ અને અન્ય મિત્રોની વચ્ચે કોઈ કારણસર બોલાચાલી થયેલી. આ બોલાચાલી મારામારી સુધી પહોંચી ગયેલી અને મરણ જનાર વિશાલભાઈને શરીર ઉપર ગંભીર ઈજાઓ થવા પામેલી હતી. હોસ્પિટલ લઈ જવાતા ટૂંકી સારવાર દરમિયાન એમનું મૃત્યુ નિપજેલું છે. આ ઝઘડામાં સામેલ રવિભાઈની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલી છે. અન્ય વ્યક્તિઓ સાથે હતા કે કેમ, ઝઘડો થવાનું મુખ્ય કારણ શું હતું, આ સમગ્ર દિશામાં પોલીસ તપાસ કરી રહી છે અને અન્ય જો આરોપીઓ આ ગુનામાં સામેલ હોય તો એને શોધી કાઢવા માટે થઈ સ્થાનિક ઘોઘા રોડ પોલીસ સ્ટેશનની ટીમ, લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પ્રયત્નશીલ છે.
પહેલાં કઈ અગાઉ માથાકૂટ થઈ હતી એવું કંઈ?
આ મરણ જનાર અને આરોપીઓની વચ્ચે અગાઉ કોઈ પણ પ્રકારની માથાકૂટ થઈ હોય કે મનદુખ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસના ધ્યાનમાં આવેલું નથી.
Okay sir, thank.